ઠાકોરજીએ સૌથી પહેલા મહાપ્રભુજીને બ્રહ્મ સંબંધ મંત્ર આપ્યું. તો એ બ્રહ્મ સંબંધ મંત્ર જે છે ને ચોરાસી અક્ષરમાં છે અને એને જે છે ને છંદોબદ્ધ લેંગ્વેજમાં, ભાષામાં લખવામાં આવે તો એ અઢી શ્લોકમાં પૂરું બ્રહ્મ સંબંધ મંત્ર થાય છે. તો આજે આપણને બ્રહ્મ સંબંધ મંત્રની વિભાવના જોવાની છે. આખીરમાં બ્રહ્મ સંબંધ મંત્રમાં છે શું? આટલા બધા વૈષ્ણવ બેસ્યા છો, જરા મને બતાવશો કે બ્રહ્મ સંબંધ મંત્રમાં કેટલા મંત્ર છે? બ્રહ્મ સંબંધ મંત્રમાં કેટલા મંત્ર છે? ત્રણ મંત્ર છે. બહુ સુંદર. પહેલું મંત્ર અષ્ટાક્ષર મંત્ર, બીજું મંત્ર પંચાક્ષર મંત્ર, ત્રીજું મંત્ર. રોજનો અનુસંધાન છે. આમ જોવા જાવ તો જે વૈષ્ણવને ત્યાં ઠાકોરજીને સખડી ભોગ આવે છે એમને તો રોજ બ્રહ્મ સંબંધ મંત્ર બોલવાનો જ છે. તો યાદ રાખો, પહેલો મંત્ર છે અષ્ટાક્ષર મંત્ર, બીજો મંત્ર છે ગદ્ય મંત્ર અને ત્રીજો મંત્ર છે પંચાક્ષર મંત્ર. પહેલો મંત્ર છે અષ્ટાક્ષર મંત્ર. અષ્ટાક્ષર મંત્ર એટલે આઠ અક્ષરનો મંત્ર, શ્રી કૃષ્ણ શરણમ મમ. ફરીથી આ અષ્ટાક્ષર મંત્ર ઉપર હું ફરીથી એક વાત તમને કહેવા માંગુ છું કે અષ્ટાક્ષર મંત્ર જે છે ને આપણો ગુરુ મંત્ર છે અને આ અષ્ટાક્ષર મંત્ર સતત રટવાની આજ્ઞા મહાપ્રભુજીએ કરી છે. અષ્ટાક્ષર નિરૂપણમ નામનું ગ્રંથ જે છે શ્રી ગુસાઈજીએ પ્રગટ કર્યું છે અને એના અંદર એના બેનિફિટ્સ બતાવ્યા છે કે તમે અષ્ટાક્ષર મંત્ર બોલો, શ્રી કૃષ્ણ શરણમ મમ જે તમે બોલશો એના બેનિફિટ્સ શું છે. જો તમને બેનિફિટ્સ જોવા હોય તો ઇન્ટરનેટમાં તમે જાઓ, સર્ચમાં જે છે ને લખો બેનિફિટ્સ ઓફ શ્રી કૃષ્ણ શરણમ મમ, આટલું લખશો ને તો અષ્ટાક્ષર નિરૂપણમ ગ્રંથ આવી જશે, જે ગુજરાતીમાં પણ છે અને ઇંગ્લિશમાં પણ છે. અને દરેક શ્લોકના મિનિંગના અંદર એના અંદર બેનિફિટ્સ જે છે ને સંતાયેલા છે. એ બેનિફિટ્સની કાઉન્ટિંગ કરશો ને તો તમારા લૌકિક, વૈદિક અને અલૌકિક ત્રણેય બેનિફિટ્સ એના અંદર આવી ગયા. વૈષ્ણવને શિકાયત છે કે આપણા પુષ્ટિ માર્ગના અંદર લૌકિક બેનિફિટ માટે કોઈ મંત્ર નથી. અરે મહાપ્રભુજીએ તો આ ગુરુ મંત્ર આપ્યું છે, મહામંત્ર.
અને આ મહામંત્ર જ્યારે તમે વૈષ્ણવ બનવા માટે જાઓ ત્યારે તમને ત્રણ વાર શ્રી કૃષ્ણ શરણમમાં કહીને તમને વૈષ્ણવ બનાવવામાં આવે છે અને તમને પહેલી કંઠી આપવામાં આવે છે. અને એના પછી કહ્યું કે સતત રટવાની આજ્ઞા. અષ્ટાક્ષર મંત્ર તમે બોલતા રહો જ્યારે જ્યારે તમને મોકો મળે, એનાથી જે છે ને તમારા લૌકિક, વૈદિક અને અલૌકિક બેનિફિટ્સ પૂરા થશે. બીજો મંત્ર ગદ્ય મંત્ર છે. પહેલો મંત્ર જ્યારે આપણે બોલીએ ને અષ્ટાક્ષર મંત્ર શ્રી કૃષ્ણ શરણમમાં, હાથમાં તુલસી દલ હોય અને આપણે ઠાકોરજીને યાચના કરતા હોઈએ, વિનંતી કરતા હોઈએ, રિક્વેસ્ટ કરતા હોઈએ, ઠાકોરજીને કહેતા હોઈએ કે કૃપાનાથ મને આપના શરણમાં આવવું છે, મને આપ આપના શરણમાં લો. ઠાકોરજીને થયું કે આને શરણમાં આવવું છે તો આનો પરિચય તો પહેલા લો. ઠાકોરજી આમ હાથ કરીને ઈશારો કરે છે કે અરે વૈષ્ણવ, તારો પરિચય, તારો ઇન્ટ્રોડક્શન તો આપ મને. પરિચય વગર હું તારા સાથે જોડાઈ જાઉં? તું મને જાણે છે પણ હું તને નથી જાણતો, તો તારો પરિચય તો તું આપ. ત્યારે આપણે જે છે ને આપણો પરિચય આપીએ છીએ. ક્યાં પરિચય આપીએ છીએ? બ્રહ્મ સંબંધ મંત્રના બીજા મંત્રમાં, ગદ્ય મંત્રમાં આપણે આપણો પરિચય આપીએ છીએ. શું પરિચય આપીએ? હજારો વર્ષો વીતી ગયા, અગણિત, ગણી ન શકાય, કેલ્ક્યુલેશન ન થઈ શકે એવા હજારો વર્ષો વીતી ગયા, આપથી અલગ થયા. તો અહીંયા ઠાકુરજીને ભૂલ્યા, ભૂલીને અગણિત હજારો વર્ષો વીતી ગયા. આજે વૈષ્ણવને સેવામાં ઇન્ટરેસ્ટ કેમ નથી આવતો? સત્સંગમાં ઇન્ટરેસ્ટ કેમ નથી આવતો? સ્મરણમાં ઇન્ટરેસ્ટ કેમ નથી આવતો? કારણ કે આપણે ઠાકુરજીને ભૂલી ગયા. ફરીથી ઠાકોરજી સાથે જોડાવું છે અને જોડાવા માટે આપણે આપણો પરિચય આપી રહ્યા છીએ કે કૃપાનાથ, આપથી અલગ થયા હજારો વર્ષો વીતી ગયા અને મારા અંદર કોઈ તાપક્લેશ પણ નથી આપના માટે, એવો કોઈ અટેચમેન્ટ પણ નથી આપના સાથે, અને જે છે ને અમે આપથી જોડાવા માંગીએ છીએ. ઠાકોરજીએ કીધું કે તું મારા સાથે જોડાવા માંગે છે તો તું મને ઓફર શું કરશે?
પાંચસો ચાલીસ વર્ષ પહેલા આ બધી વાત થઈ છે અને પાંચસો ચાલીસ વર્ષ પહેલા દહેજ પ્રથા હતી. દહેજ પ્રથા સમજો છો ને? આજે પણ છે. તમે કહેશો કે ના નથી, દહેજ પ્રથા નથી. હવે કોઈ દહેજની વાત કરે તો બિહાઇન્ડ the બાર જાય, સીધો પોલીસ એક્શન થાય. એટલે હવે કોઈ દહેજની વાત નથી કરતો. પણ હું કહું છું કે તમે લોકો આજે પણ દહેજ આપો છો. આ શરદભાઈ બેસ્યા છે, જેમના ત્યાં મારું મુકામ છે, એમની દીકરી છે ચારવી, હે ચારવી, ચારવી અને ચારમી, આ કન્ફ્યુઝન થઈ જાય ઘણી વાર. તો ચારવી જે છે ને એના લગ્નની જ્યારે તૈયારી કરશે તો બટ નેચરલ છે, છોકરાવાલા આવશે. અને છોકરાવાલા આવશે તો એમનો જે છે ને જ્યારે એમને પાછો વિદા કરવું હશે તો બધાને પહેરામણી તો આપવી જ પડશે. સસરાજીને શું આપવાનું, સાસુમાને શું આપવાનું, વરરાજાને શું આપવાનું, એમના સગા સંબંધીઓને શું આપવાનું, એવું જે છે ને એ બધું જે છે ને ગણતરી કરી કરીને વર્ષ પહેલાથી બધી પેકિંગ ચાલુ થશે. એક વર્ષ પહેલાથી જે છે ને લગ્નની તૈયારી ચાલશે. કહેવાનો તાત્પર્ય, લોકો કહે છે કે આજે દહેજ નથી, દહેજ છે. આ આને શું કહેવાય? પહેરામણી આપવી એટલે શું? દહેજ. વર પક્ષવાળા કન્યા પક્ષને કાંઈ નહીં આપે, પણ કન્યા પક્ષવાળા જે છે ને વર પક્ષને બધું સન્માનિત કરશે. એ શું છે? એ દહેજ છે. ઠાકોરજીએ કહ્યું કે ભાઈ તું મારા સાથે જોડાવા માંગે છે આ બ્રહ્મ સંબંધ મંત્ર દ્વારા, તું મને ઓફર શું કરશે? હવે જ્યારે ઓફર કરવાની વાત આવે ને ત્યારે ગભરામણ થઈ જાય, કંઈ આપવાની વાત આવે અને પાછું અહીંનો ટ્રસ્ટી મંડળ બધું વાણિયાનું, આપવાની વાત જ નહીં કરવાની, લેવાની જ વાત કરવાની. તો આપવાની વાત આવે ત્યારે આપણે શું વિચારીએ? એવી વસ્તુ આપો ને કે જેનાથી આપણે કંટાળી ગયા, જે આપણા ત્યાં વધારાની વસ્તુઓ હોય જેનાથી કંટાળી ગયા. મધ્યપ્રદેશમાં હું એક વૈષ્ણવ ત્યાં મારો મુકામ હતો, એનું મેડિકલ સ્ટોર. મેં સિમ્પલી એને પૂછ્યું કે અનિલ, तुम्हारे यहाँ पे मेडिकल स्टोर है तो नेचुरली सब मेडिसिन लेने आते होंगे, तो सभी लोगों की जितनी जितनी बीमारियां हैं उसकी नॉलेज तो तुमको होगी। कि हाँ जय जय, मुझे सब नॉलेज है। तो एक फैमिली में समझो दस जन हो तो उसमें कितने लोग बीमार हैं? તો કહ્યું કે જે જે दस में से नौ जन बीमार है, दसवां भी जो है ना बीमारी की तैयारी में ही है, सभी बीमार हैं। जे जे कहने का मतलब, કહેવાનો તાત્પર્ય એ કે આ શરીરથી આપણે કંટાળી ગયા. ક્યારેક માથું દુખે, ક્યારેક કાન દુખે, ક્યારેક શરદી થઈ જાય, ક્યારેક થ્રોટ ઇન્ફેક્શન થઈ જાય, બરોબર છે, ક્યારેક પેટમાં દુખે, ક્યારેક કમરમાં દુખે. અને પછી જેમ જેમ ઉંમર થાય, જેમ જેમ ઉંમર થાય બીજા બધા રોગો પણ લાગી જાય. કોઈને જે છે બ્લડ પ્રેશર લાગી જાય, કોઈને ડાયાબિટીસ લાગી જાય, કોઈને થાઇરોઇડનો પ્રોબ્લેમ થઈ જાય, કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ થઈ જાય, કેટલી બધી પ્રોબ્લેમ્સ થઈ જાય. એટલે આ બોડીથી આપણે કંટાળી ગયા. ઠાકોરજીને ઓફર કરી દો ને, સૌથી સારું. એટલે બ્રહ્મ સંબંધ મંત્રના અંદર ગદ્ય મંત્રમાં એક શબ્દ આવે છે દેહ. સૌથી પહેલા દેહને ઓફર કર્યું, પ્રભુ આ દેહને અમે સમર્પિત કરીએ છીએ. ઠાકોરજી બહુ સ્માર્ટ. ઠાકોરજીએ કીધું કે દેહ શબ્દનો મતલબ ટેકનિકલી જોવા જાઓ તો દેહ શબ્દનો મતલબ છે ખાલી દેહ, body, dead body. Dead body તું મને ઓફર કરે તો મને સ્વીકાર નથી, એના સાથે કંઈક જોડ. તો દેહના સાથે જે છે ને આપણે પ્રાણ શબ્દ જોડ્યા. ગદ્ય મંત્રમાં બીજો શબ્દ આવે છે પ્રાણ. દેહ સમર્પયામી, પ્રાણ સમર્પયામી. પ્રાણ જો જોડી દઈએ દેહના અંદર, જો પ્રાણ આવી ગયા તો આંખોથી દેખતા થઈ જઈએ, કાનથી સાંભળતા થઈ જઈએ, જીભવાથી બોલતા થઈ જઈએ, હાથોની હરકત શરૂ થઈ જાય, પગની હરકત શરૂ થઈ જાય. ઓફર કર્યું ઠાકોરજીને, ઠાકોરજી દેહ સમર્પિત કર્યું, પ્રાણ સમર્પિત કર્યું. ઠાકોરજી કીધું કે ઓલ રાઈટ, હવે જે છે ને જીવતો દેહ થઈ ગયો, પ્રાણ જોડાયા ને તો જે છે ને જીવતો દેહ થઈ ગયો. આપણે ઠાકોરજી ઉપર છોડી દીધું. ઠાકોરજીએ કહ્યું કે કે હું કહેતો જાઉં અને એ પ્રમાણે તું સમર્પયામી કરતો જા, સમર્પયામી. આપણે સ્વીકાર કર્યો. ગદ્ય મંત્ર બોલવું છે, બ્રહ્મ સંબંધ મંત્ર લેવો છે અને આપણને સ્વીકારવો છે. ઠાકોરજીએ કીધું કે તારી સકલ ઇન્દ્રિયોનું નિરોધ મારી સેવામાં કરશે. સકલ ઇન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય અને પાંચ જ્ઞાનેન્દ્રિય, દસ ઇન્દ્રિયોનો નિરોધ કરવાનો છે. ઠાકોરજીને સકલ ઇન્દ્રિયો ઓફર કરવાની છે. આપણે કહ્યું સમર્પયામી. ચોથી વસ્તુ ઠાકોરજીએ કીધી કે તારું અંતઃકરણ મને સમર્પિત કરશે. હવે શું છે કે અંતઃકરણ સમજમાં ના આવ્યું એટલે આપણે ઠાકોરજીને પૂછ્યું કે કૃપાનાથ, અંતઃકરણ એટલે શું? આપતા પહેલા જે છે ને આપણને એમ થવું જોઈએ ને કે આપણને ખબર પડવી જોઈએ કે આપણે શું આપી રહ્યા છીએ. તો ઠાકોરજીને પૂછ્યું કે કૃપાનાથ, જરા મને સમજાવશો અંતઃકરણ એટલે શું? ઠાકોરજીએ કીધું કે અંતઃકરણમાં ચાર વસ્તુ આવે છે. સૌથી પહેલા તો છે મન. મનને તને સમર્પિત કરવાનું છે. ઠાકોરજીએ મન કેમ સ્વીકાર્યું? આપણો મન. કારણ કે ઠાકોરજી જાણે છે કે આનો જે છે ને મન જે છે મારી સેવામાં લાગવાનું નથી.